Junagadh કે જ્યાં સંજુ સોલંકીને માર મારવાના કેસમાં ગોંડલથી ગણેશ જાડેજાની પોલીસે અટકાયત કરી છે, જેથી Junagadh માં આજનો વિરોધ કાર્યક્રમ મોકૂફ રાખવામાં આવ્યો. રાજુ સોલંકીનું કહેવું છે કે દબંગગીરી સામે લડાઈ ચાલુ રહેશે, જેના ભાગરૂપે 12 જૂને ગોંડલમાં રેલીનું આયોજન કરાયું. રાજુ સોલંકીના પુત્રનું ગોંડલના ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજાએ અપહરણ કરી ઢોરમાર માર્યાનો આરોપ છે. ગણેશ જાડેજાની અટકાયત બાદ Junagadh માં કાર્યક્રમને મોકૂફ રાખવામાં આવ્યો છે. સંજુ સોલંકીને માર મારવાના મામલે ગણેશ જાડેજાની અટકાયત કરવામાં આવી છે. પોલીસ આ સમગ્ર મામલે તપાસ કરી રહી છે.
આપણો જે કાર્યક્રમ હતો આપણે મુલતવી રાખ્યો છે, એટલા માટે મુલતવી રાખ્યો છે કે ગણેશ ગોંડલની ધરપકડ થઈ ગઈ છે. હવે આપણી લડાઈ માત્ર માત્ર એની દબંગગીરી સામે છે. જ્યાં ગોંડલમાં એની જે દબંગગીરી છે એ દબંગગીરીની સામે આપણે 12 તારીખે ગોંડલ બધે જવાનું છે. એક દી બધા કામ ધંધો મૂકી, જેની પાસે મોટરસાયકલ મોટરસાયકલ, જેની પાસે ફોર વ્હીલ ફોર વ્હીલ, જેની પાસે જે વ્યવસ્થાની વ્યવસ્થાના ભાગરૂપે આપણે કાળવા ચોકમાં ભેગા થવું અને IT રેલીના ભાગરૂપે આપણે ગોંડલ જાઉં ને ગોંડલની બજારોમાં આપણે બાઇક રેલી લઈને નીકળીશું, જેથી કરીને ત્યાં દલિત સમાજ અને પાટીદાર સમાજ પર જે અત્યાચાર થાય છે એ અત્યાચાર રોકવા માટેની આપણી લડાઈ છે.